ગુજરાતનું સૌથી મોટું અને સૌથી ફેમસ વોટર પાર્ક એટલે shankus water park, જે મહેસાણામાં આવેલું છે, ત્યાં આપણે આવી પહોંચ્યા છે. આ વર્ષે ટિકિટ દરમાં ઘણી પ્રકારના ચેન્જીસ કરવામાં આવ્યા છે, ઘણા પ્રકારના પેકેજ બનાવવામાં આવ્યા છે, જે તમને હું આજે જણાવવાનો છું. પાર્કિંગ આપણે પચાસ રૂપિયામાં ગાડી મૂકીને અંદર જવાનું રહેશે. અહીંયા ગાડી પાર્કિંગ કરવા માટે એક સારી વ્યવસ્થા છે કે ગાડી પાર્કિંગ ઉપર તમને સોલર પેનલની રૂફટોપ મળશે, જેનાથી તમારી ગાડીને છાંયડો પણ મળશે. હવે મિત્રો, આમ તો જનરલ ટિકિટ માટે તમને હજાર અને બારસો રૂપિયા ચૂકવવાના છે. સૌથી પહેલાં તમને ચેક કરવામાં આવશે. બહારનું ફૂડ અને પાન, બીડી, મસાલા, ગુટખા અંદર અલાઉડ નથી, બેબી ફૂડ અલાઉડ છે. હવે મંડેથી સેટરડે સુધી તમને હજાર રૂપિયા ચૂકવવાના રહેશે અને જો તમે રવિવારે આવો છો તો રવિવારના બારસો રૂપિયા છે. આ રેગ્યુલર ટિકિટ જે પહેલાં હતી, ગયા વર્ષે પણ આ જ ભાવ હતા. ટિકિટ લીધા પછી ટિકિટ ચેક કરવા માટે ફરીથી તમને ચેક કરવામાં આવશે. ત્રણ વર્ષથી ઉપર, સોરી, ત્રણ ફૂટથી ઉપર બાળકો માટે ટિકિટ તમને આખી જ લેવી પડશે, કોઈ અડધી ટિકિટનું પ્રાવધાન અહીંયા નથી. એટલે ઘણા લોકો પૂછતા હોય છે કે ભાઈ, બાળકો માટેનું શું? તો બાળકો ત્રણ ફૂટથી ઉપર હશે તો તમારે ટિકિટ ચૂકવવાની રહેશે. પછી કોસ્ચ્યુમ, લોકર એ બધું તમને અંદરથી મળી જશે. હવે મિત્રો, વાત કરીએ કે પેકેજમાં કઈ રીતના ચેન્જ થયા છે, તો પેકેજમાં આ લોકોએ ઘણા પેકેજ લોન્ચ કર્યા છે આ વખતે. ફૂડ સાથેના પેકેજ, ફૂડ અને કોસ્ચ્યુમ સાથેના પેકેજ અને ફાસ્ટ ટ્રેક પેકેજ પણ લોન્ચ કર્યા છે. ફાસ્ટ ટ્રેક તો ઘણા વર્ષોથી લોન્ચ કરી દીધું, પણ ફાસ્ટ ટ્રેક સાથે પણ ફૂડ અને કોસ્ચ્યુમ લોન્ચ કરેલું છે. હવે બસો પંચોતેર રૂપિયા વધારે આપીને, એટલે કે તમારું જે રેગ્યુલર પેકેજ જે છે હજાર રૂપિયાવાળું, એમાં બાર બસો પંચોતેર એટલે બારસો પંચોતેરમાં તમને ફૂડ સાથે મળી જશે, અનલિમિટેડ ફૂડ મળશે. એમાં છોલેની સબ્જી, પૂરી, બે ત્રણ જાતના શાક હોય છે, એવું બધું તમને સામાન્ય અનલિમિટેડ ફૂડ મળશે. અત્યારે આપણે વોશરૂમમાં છીએ, નીટ એન્ડ ક્લીન વોશરૂમ છે. તમને લોકર માટે એક બેન્ડ પણ મળશે. બેન્ડના પચાસ રૂપિયા ડિપોઝિટ છે. મિત્રો, કોસ્ચ્યુમની વાત કરીએ હવે રેન્ટની, તો કોસ્ચ્યુમ એકસો પચાસ રૂપિયા છે અને ડિપોઝિટ એકસો પચાસ છે, જે થોડું પણ બદલાવ થયો નથી, આટલું જ ભાવ છે. કોસ્ચ્યુમની વાત કરું, પોતાના કોસ્ચ્યુમ તમે લઈ આવી શકો છો, પણ એ લાઇક્રાના હોવા જોઈએ, એ કોટનના ના હોવા જોઈએ, બરોબર? નહીં તો તમને અંદર અલાઉ કરશે નહીં, નહીં તો તમારે ત્યાંથી રેન્ટ ઉપર લેવા પડશે. લોકરનો ભાવ ગયા વર્ષ કરતાં વધી ગયો છે. લોકરનો ભાવ ત્રણસો રૂપિયા રેન્ટ છે અને સો રૂપિયા ડિપોઝિટ છે. મિત્રો, આપણે વિડીયો એ રીતે બનાવી રહ્યા છીએ કે કદાચ તમે આ વિડીયોને બીજા વર્ષોમાં પણ જોવો તો ડિસ્ક્રિપ્શન ચેક કરજો. ડિસ્ક્રિપ્શનમાં બધા રેટ હું તમને વ્યવસ્થિત રીતે લખી આપવાનો છું, જેથી તમને સમજણ પડી જાય અને એમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ તમને પ્રાઇસ જોવા મળી જશે. એટલે વિડીયો તમે જોઈ લ્યો કઈ રીતનો છે. હવે મિત્રો, મને આ સેક્શન ખાસ કરીને બહુ ગમે છે, જે બાળકો માટે આ લોકોએ બનાવેલું છે.
મોટાની રાઈડ માટે તો આ લોકોએ ટ્યુબવાળી રાઇડ્સ રાખી જ છે, જેના ઉપર એ લોકોનો ફોકસ છે, પણ બાળકો માટે પણ ટ્યુબવાળીની રાઇડ્સ ડિઝાઇન કરી છે જે સારી છે. સીધી સીધી લપસણીવાળી રાઈડ નથી, જે મને સારી લાગી, કેમ કે મોટા માટે જે રીતની રાઈડ બનાવી છે એવો જ પ્રોટોટાઇપ નાના લોકો માટે બનાવેલું છે, જે મને ગમ્યું, કેમ કે બાળક ઉપર પણ આ લોકોનું ફોકસ રાખેલું છે. હવે વાત કરીએ પેકેજમાં મિત્રો ફાસ્ટ ટ્રેક સાથેની, તો ફાસ્ટ ટ્રેક ખાલી તમે રેગ્યુલર લેવા માંગો છો. હવે ફાસ્ટ ટ્રેક શું છે ઘણા લોકોને નથી ખબર, એટલે જણાવી દઉં. જો તમે રેગ્યુલર લાઇનમાં રહેવા નથી માંગતા, વીઆઈપી લાઇનમાં રહેવા માંગો છો, તમે જાઓ ને તમારો નંબર સીધો પહેલાં આવી જાય, એને ફાસ્ટ ટ્રેક કહેવામાં આવે છે. તમને કોઈ ગળદીમાં ઊભું ના રહેવું પડે, એટલે એના પાંચસો રૂપિયા વધારે ચૂકવવા પડશે તમારે રેગ્યુલર ટિકિટમાં. રેગ્યુલર હજારની છે તો આ પંદરસો રૂપિયાની છે મંડે ટુ સેટરડે, અને સન્ડેના દિવસે તો આ બાપરે મોંઘી થઈને બે હજાર રૂપિયાની થઈ જાય છે, એટલે ઘણી મોંઘી ટિકિટ થઈ જાય છે. હવે મિત્રો, બધી ટિકિટો હું સમજાવવા બેસીશ તો આ ટિકિટ સમજાવતા જ આ વિડીયોમાં જતું રહેશે, એટલે રેગ્યુલર ટિકિટના ભાવ ને ફાસ્ટ ટ્રેકના મેં તમને કહી દીધા. બાકી બસો પંચોતેર રૂપિયા ઉપર એડ કરતા જાઓ એટલે ફૂડ થઈ જશે, અને તમે ત્રણસો પંચોતેર રૂપિયા એડ કરશો એટલે તમને કોસ્ચ્યુમ પણ ઉપર આવી જશે, જે મેં પ્રાઇસ બતાવ્યા ને એની અંદર. હવે અહીંયા તમે બીજું વધારે ફૂડ પણ ખાવું હોય તો ખાઈ શકો છો. જનરલી પ્રાઇસ એકસો એંસી, બસો અને બસો પચાસ રૂપિયા સુધીમાં અલગ અલગ વસ્તુ છે. સેન્ડવિચ છે, પાઉંભાજી છે, ઢોસા છે, બધી વસ્તુઓ તમને અહીંયા મળે છે. જે તમે વધારે ઓર્ડર કરવા માંગતા હો તો અહીંયા ઓર્ડર કરાવી શકો છો. બાકી તમને જે અનલિમિટેડ ફૂડ જે મળે છે, જો તમે પેકેજ લીધેલું છે તો એ તો તમને મળવાનું રહેશે જ, બરાબર? તો આ પ્રકારના કંઈક ભાવ છે આ વખતે. મિત્રો, મહેસાણાનું વોટર પાર્ક ખૂબ સરસ છે. હું માનીશ કે અત્યાર સુધીનું કોઈ પણ એવું વોટર પાર્ક નથી જે શંકુને અત્યારે ટક્કર આ વર્ષોમાં આપી શકે, ખાસ કરીને ગુજરાતમાં અને અમદાવાદની આજુબાજુ. વોટરવિલે વોટર પાર્ક પણ ખુલ્યું છે, પણ મારા હિસાબે એનાથી મોટું આ મોટર વોટર પાર્કથી મોટું નથી. અત્યારે તમે લેઝી રિવર જોવો છો, અહીંથી સામેથી જશો ને ફરતા તમે આ બાજુથી જ પાછા આવશો. લેઝી રિવર એટલે ટ્યુબમાં બેસી જાઓ અને બિલકુલ રિલેક્સ કરતાં કરતાં તમે આવો. સિંગલ માટેની પણ છે અને આઠ નંબર એટલે કે કપલમાં બેસવા માટે પણ છે. હવે મિત્રો, આ ફન બ્લાસ્ટ ઝોન છે, જ્યાં નાના બાળકોથી લઈને યુવાનોથી લઈને ઘરડા લોકો એટલે કે અમારા વડીલો અહીંયા મજા માણી શકે છે. એટલે કે આ મિની સેક્શન છે જ્યાં ફવ્વારા બહુ બધા લાગેલા હોય છે, જ્યાં તમે તરોતાજા થઈ શકો છો. હવે મિત્રો, આ વોટર પાર્ક બેસ્ટ તો છે, પણ થોડું મોંઘું પણ છે, એટલે હું તમને સજેસ્ટ કરીશ કે મિત્રો, જો તમે ફેમિલી જોડે આવો છો ને, મારી ફેમિલીમાં એવું છે કે મારા ઘરના લેડીઝ જે છે એ રાઇડ્સ ઇસ્તેમાલ નથી કરતા, તો જો તમે રાઈડ ઇસ્તેમાલ ના કરતા હો તો તમારા પૈસા પાણીમાં પડશે, કેમ કે શંકુમાં વધારે રાઇડ્સ છે અને રાઇડ્સની સાથે એ લોકોએ વધારે ટ્યુબવાળી રાઇડ્સ રાખી છે, તો તમારા જેટલી રાઇડ્સ કરશો એટલા પૈસા વસૂલ થશે. હવે જો ત્યાં જઈને ખાલી આવા ફન બ્લાસ્ટમાં છબછબિયા જ કરવાના હોય તો ઘણા બધા વોટર પાર્ક છે જે આનાથી અડધા પ્રાઇસમાં તમને આવે છે. એક્ઝામ્પલ તરીકે સેવન એસ વોટર પાર્ક છે, સુસવા વોટર પાર્ક છે. એના વિડીયોની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે જુઓ કેટલી મોટી મોટી રાઇડ્સ આ લોકોએ બનાવેલી છે. એટલે જ્યારે પણ તમે વોટર પાર્ક સિલેક્ટ કરો છો તો તમે વેલ્યુ ફોર મની છે કે નહીં એ જુઓ, તમારી અનુકૂળતા, તમને કઈ રીતે જવાનું છે. જો તમે બધા છોકરાઓ જાઓ છો કે જેમને બધી રાઇડ્સ કરવાની છે તો હું કહીશ શંકુથી બેસ્ટ કોઈ નથી. શંકુ પછી હું બ્લિસ કહીશ અને પછી વોટર વિલેને હું કહીશ, બરોબર? અને તો તમારી એ રીતે પૈસા વસૂલ થશે. બાકી તમે સુસવામાં પણ જઈ શકો છો. સ્વપ્ન સૃષ્ટિ હજી આઉટડેટેડ મને વોટર પાર્ક લાગે છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં મળશે. એમણે એક કે બે જ રાઈડ અપગ્રેડ કરી છે, બાકી બધું જૂનું છે. એટલે સ્વપ્ન સૃષ્ટિ હું ગાંધીનગરના લોકોને પણ સજેસ્ટ નહીં કરું. તમે અહીંયા મહેસાણા આવો અને અહીંયા મજા કરો. આ જે રાઈડ તમે જોઈ રહ્યા છો આ પાંચ લોકોની રાઈડ છે ને આમાં બહુ મજા આવશે. એટલે ફેમિલી સાથે આવ્યા તમે એક કે બે વડીલ, અને તમે વિચારો કે અમે રાઇડ્સ માણશું તો આવી રાઇડ્સમાં બેસવા માટે તમને કંપની જલ્દીથી મળતી નથી. મારી જોડે સેમ વસ્તુ થઈ, હું એકલો હતો અને મને કંપની મળતી નથી. તો આ વસ્તુ થાય છે કે પૈસા ભર્યા છતી છતાં જે સિંગલ માણસ છે એને પછી કંપની મળતી નથી. એનાથી સારું છે ફેમિલી સાથે જવું છે તો અલગ જાઓ અને ભાઈબંધો સાથે અલગ જાઓ, જેના લીધે તમે બધા ભાઈબંધો બધી રાઇડ્સને એન્જોય કરી શકો અને પૈસા વસૂલ કરી શકો. મિત્રો, આજના યુગમાં તમને સાચી માહિતી અને સાચું ગાઈડન્સ આપવાવાળા બહુ ઓછા યુટ્યુબર હશે, કેમ કે એ પોતાના ખિસ્સા ભરવા માટે પેઇડ પ્રમોશન કરીને આવે છે અને તમને બધી માહિતીઓ આપતા હોય છે. એટલે એ સારું સારું બતાવશે પણ તમને ક્યાં જે બચાવવા જોઈએ પૈસા એ નહીં બતાવે. Shanku water park no doubt number one છે, સારું છે, પણ આપણે જે રીતે વાત કરી તમે ધ્યાનમાં રાખજો. બધી રાઇડ્સ હું તમને બતાવી રહ્યો છું. અહીંયા બહુ મસ્ત મજાની રાઇડ્સ છે. નહીં નહીં તો તમને મજા માણવા માટે મિનિમમ પંદરથી વીસ રાઇડ જબરદસ્ત અહીંયા આવેલી છે. ખાસ કરીને આ બે રાઇડ, એક બુબા ટબ અને એક માંટા, આ બેને ટ્રાય કરજો. એક ચાર લોકોને બેસવાની રાઇડ છે અને એક રિંગમાંથી તમે સામે જોઈ રહ્યા છો રિંગની અંદર બેસવાની છે. અને તમારામાં જો થ્રિલિંગ એક્સપિરિયન્સ, આ જુઓ ભાઈ ટ્યુબમાંથી નીકળશે હમણાં. ટ્યુબમાંથી મારી તો ફાટે છે લિટરલી, એટલે હું બેઠો નથી આજ સુધી કોઈ દિવસ. તો ઇમેજિકા વગેરેમાં તમને આ જોવા મળતી હતી એ રાઈડ પણ અહીંયા આવેલી છે, જે તમારા શ્વાસ અદ્ધર અને ઉપર ચડાવી દેશે. એની ઉપર જે રાઈડ તમે જોઈ રહ્યા છો એ પટ્ટીવાળી રાઈડ છે. પટ્ટીમાં તમારે સૂઈ જવાનું છે અને ગોળ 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 ફરતા ફરતા તમે નીચે આવશો. તો ઓવરઓલ શંકુમાં તમારા પૈસા વસૂલ છે. બધા પૈસા જોવા માટે તમે ડિસ્ક્રિપ્શન ચેક કરો. બીજી વાત કહું તો અહીંયા બેબી કેર રૂમ પણ છે.
અને ઘણા મૂવીઝની શૂટિંગ પણ હવે મિત્રો અહીંયા શંકુમાં થયેલી પણ છે. અને મિત્રો, સમયની વાત કરીએ, સવારે દસથી લઈને સાંજના પાંચ વાગે, એક્ઝેક્ટલી પાંચ વાગે બંધ થઈ જશે. થોડું પડ હું લેટ પડ્યો છું, જેના લીધે હું તમને વેવ્સ નથી બતાવી શકતો, કેમ કે હું ફેમિલી જોડે હતો. અને અહીંયા વેવ્સ પાસે જેવું આવ્યો એટલે અમુક રાઇડ્સ પણ બંધ થઈ ગઈ, ઉપર જવા નથી દેતા. અને અહીંયા વેવ પુલ પણ સાડા ચાર વાગે બંધ થઈ ગયું છે. તો આજના વિડીયોમાં આટલું. આશા કરું છું તમને બધી માહિતી મળી. જો માહિતીમાં કંઈ પણ ખૂટતું હોય તો કમેન્ટ કરજો, હું તમને રિપ્લાય કરવાની ચોક્કસથી ટ્રાય કરીશ. તો આજના વિડીયોમાં આટલું જ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.